તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો જેસર ગામથી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે આ બાજુ મંડપને બધું છૂટે છે, કારણ કે કાલે હતી બીજ. અને અત્યારે આવું કંઈક છે બધું. અને અમાર વિક્રમભાઈ, અને અત્યારે આવું કંઈક છે બધું. લે બસ લઈ લીધો તને વિડીયોમાં. અને ગાઈસ, આ બાજુ મંદિર બધા બેઠા છે. અને અમાર નીતિનભાઈ શું કરન.
હા ભાઈ,
અને ગાઈસ, આ આપણું રાજ પણ આ જેસર ગામનું મંદિર, જેસરના પીર.
રાત છે આ
અને અત્યારે બધું ડિસ્કસ ચાલે છે પ્રોગ્રામની.
પ્રોગ્રામની. ક્યાં ક્યાં પ્રોગ્રામ છે?
હા
પછી આ લીલોડો ઘોડેલો
હા, અને આ બાપુ ઊંઘી ગયા છે. તો ગાઈસ, આ બાજુ હાર બંધાય છે, હાર બંધાય છે એટલે આપણે નીકળીએ ઘરે જવા માટે. અહીંથી હવે વિદાય લઈએ અમે બધા, પછી સાંજે ઓર્ડરમાં જવાનું છે.
કઈ જવાનું?
હા, શામળાજી શામળાજી શામળાજી.
વધીનગર. પેલો રાજસ્થાન એમ કહેતેલો મને.
એ તો એના બીજા દાડે.
એવું
હા, વરઘોડો પતા ડાયરેક્ટ બારોબાર જ. બસ લાવ વાંકી દો.
હાલ આપણે લટ્ટી પડી ગઈ.
તો ગાઈસ, ચલો હવે ઇનોવામાં બેસી જઈએ, હવે નીકળીએ આપણે. આ બાજુ બધા નીકળે છે. અને ગાઈસ, આ છે જેસર ગામ, જે જેસરના પીર એમ કે છે. તો ફાઇનલી હાર બંધ થઈ ગયો છે આ બાજુ. તો ગાઈસ, ચલો બેસી જઈએ હવે આપણે.
બીજું કઈ આવે?
આ બધા જ.
આપણે પાછળ બે
તો ગાઈસ, આ બાજુ બધા નાસ્તો કરવા બેઠા છે. અમાર નીતિનભાઈ. તો ગાઈસ, ચલો અમે બી નાસ્તો બાસ્તો કરી લઈએ, સમોસા. અહીં કેનાલ અમે ઉભા રહ્યા છીએ.
મારે તો આરે
તો ગાઈસ, અમાર કરણ કશુંક બોલશે, બોલ દો, બોલ બોલ.
વચ્ચે જોવા જઈએ. ભજીયા ખાધા પણ ના મજા આવી. આ બધા ખાઈ લીધા આના.
તો ગાઈસ, ચલો હવે આપણે હાલોલ જવા, આપણે ઘરે જવા નીકળશું હવે. તો ગાઈસ, ફાઇનલી ગોડાઉન અમે આવી ગયા છે. અને આ તો હવે બે ત્રણ દાડાથી આઈસરથી હલી જ નહીં. અને અરે આપણી કીટ, હવે સાંજે અમે નીકળશું શામળાજી જવા માટે. તો આ બધા માણસો આપણા બધા, અને આ ટીમલી વગાડે અહીંયા હોર હોરમાં ટીમલી વગાડો છો ને. તો ગાઈસ, ફાઇનલી જેસર ગામથી ઘરે આવીને નહીં ધોઈને ફ્રેશ થઈને અત્યારે પાછો ડેમો કરવા આવી ગયા હતા અમે અહીં. આ આપણું janu dj ડેમો બેમો કરાવી દીધો છે. ટાઈમ મળ્યો ને એટલે વિડીયો ના ઉતાર્યો. અને રવિને તો હજુ નાહવાના ઠેકાણા નહીં. ગુલાબી ગુલાબી.
તમારે જેવું નહીં અમારે, ખાલી વગાડવાનું. હવે બધું કામ કરવાનું હોય,
ઓહો ગાઈસ, જો શું કહે છે સાંભળો.
હવે બધું કામ કરવાનું, હજી લાઇટિંગ ચડાવવાનું, આ પથ્થર સાફ કરવાનો.
ના ના, સાચી વાત છે, સાચી વાત છે. તો ગાઈસ, હવે રવિ બધું કામકાજ કરીને નાશે અને
નવું નવું જોવું પડે કે કયું વસ્તુ ભૂલ હે, આ વસ્તુ નહીં અહીં કોમ લાગે તો એ કાઢીને બીજું લગાવવાનું. એવું નહીં, બધું જોવું પડે આમાં.
અને પેલ પાકે લેમ ખુલ્લો છે, જો આ ઉપર જો.
એ ક્લેમ્પ નહીં લાગે એટલે અમે ખુલ્લો રાખીએ.
એવું છે એમ ને, ઓકે.
જરા તું ચાપડું એકલો અધર કરતા હોય તો ક્લેમ્પ લાગી જાય. હવે ત્રણ જણા ઊંચું કરે નહીં થતું.
તો ગાઈસ ચલો હવે આપણે જઈએ ગોડાઉન બાજુ. ના ગાઈસ, હવે આપણે જશું ઘરે, થોડુંક ઘરનું કામકાજ છે તો પતાવી દઈએ, પછી અમારે સાંજે નીકળવાનું છે શામળાજી ઓર્ડર કરવા માટે. ઓર્ડર તો પરમ દિવસે છે, ના કાલે છે, કાલે સાંજે છે, પણ આજે અમે નીકળી જશું. તો ચલો, કેટલું જાય છે, કેટલા કિલોમીટર?
કારણ કે કામ બહુ અઘરું છે. અહીંથી મને નહીં ખબર શામળાજી. પેલા એક વખત નતા આપણે ગયા?
એ તો ગાંધીનગર ગયેલા,
બસ એ બાજુ જ જવાનું.
170 કિલોમીટર હતું.
હા, એમાં ગોમ બાજુ જ જવાનું. વળવાસા બાજુ.
ચલો ગાઈસ, થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરીએ. વિજય આવે એટલે આઈસર લઈ લઈએ ગોડાઉને. તો ગાઈસ ફાઇનલી ગોડાઉને અમે આવી ગયા છીએ. સારપીની પેટીઓ બેટીઓ બધી ચેક થઈને લાગે બહાર કાઢી નાખી છે ને રવિ. અને પાર્ટી છે, ચલો પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ સાંજની તૈયારી થાય છે. આ બાજુ બધી સારપીની પેટીઓ ચેક બેક થાય, ચેક કરીને બધી કાઢી નાખી છે. અને આ બાજુ છૂટા ટ્રસ બધા લઈ જવાના છે, કારણ કે અમે 2-3 દિવસ પછી આવશું. મોડાસા પતાવીને પછી શામળાજી મોડાસા જઈને પછી જશું રાજસ્થાન. ગાઈસ અમાર રવિ કશું કહે છે, બે શબ્દ બોલ ને ચડ્ડા.
ઓય ચડ્ડા પહેરે એટલે ચડ્ડા એમ ના કહીશ, બરાબર છે?
હા તો હારું રવિભાઈ બોલો ને.
હા,
બોલ્ટ કાઢે છે ગાઈસ, છે ટ્રસો બધા કમ્પ્લીટ કરે છે પાછળના. એટલે કેવું થઈ જઈને ડાયરેક્ટ લાઇટિંગ જ લગાવી દેવાની.
ચાલુ જ નહીં બ્લોક તારા.
એટલે ચાલુ ચલા બોલ ને તું.
મને લાગતું, મને નહીં લાગતું જ નહીં.
સારું તો યુટ્યુબ પર જોઈ લેજે,
બતા મને પાછો બતા.
યુટ્યુબ પર જોઈ લેવાનું.
મેં પાછો.
તો ફાઇનલી અત્યારે વાગ્યા છે રાતના 10:30 અને 10:30 વાગે હવે અમે જવા નીકળશું શામળાજી બાજુ. ઓર્ડર તો છે કાલે સાંજે, પણ અત્યારથી નીકળી જવાનું છે. તો ચલો ગોડાઉને જઈને મળીએ. કપડાની થેલી આપણે લઈ લીધી છે બે જોડી. ચલો ગોડાઉને જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. ગાઈસ ફાઇનલી અમે નીકળીએ છીએ હવે શામળાજી જવા માટે. આઈસર વાગે. ઓ નો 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 નો, હા બધા ટોપી પહેરી લીધી, હું શું કરું તા? હા અમાર વિપુલભાઈ કઈ જાવ, કઈ જાવ છો તા? હા લઈ લો લઈ લો. અને આ બાજુ આઈસર રિવેસ વાગે છે. અને કરણે કમ ઉપર ચડી ગયો.
ફાઇનલી ગાઈસ, હવે અમે શામળાજી જવા નીકળી ગયા છીએ રાતના 10:45 વાગે. આ બાજુ રવિ ગાઈસ, એને નવું જેકેટ લઈ લીધું છે, ટોપી.
અરે નવું યાર, આજે તો ઇમ્પોર્ટન્ટ નહીં લાગે એ બાજુ.
હા, એટલે ઠંડી ગાઈસ આ બાજુ બહુ લાગે છે.
એટલે મેં ભાઈ કીધું, ભાઈ આજે લેતા આવજો એકાદ.
હા,
મસ્ત છે પણ પવન નહીં જતા, એટલે ચક્કર પહેરી લીધો.
કોણ નહીં જતો ને? ઓહો ગાઈસ, આ જો ચડ્ડો.
અને અમારા વિપુલભાઈ આવી ગયા છે ડબલ વાળા SRS lighting.
અને આ બાજુ વિપુલભાઈ, SRS Lighting.
હા,
ઓ અને હસમુખ ગાઈસ,
અમારે ઉપર બેઠો હે ભાઈ, ઠંડી લાગશે બીજે પાછળ બેઠો હે.
અને વિજય હુઈ ગયો વિજય. તો ગાઈસ ચલો હવે બ્લોગ કન્ટિન્યુ કરીએ આગળ જઈને. ચલો
તો ફાઇનલી ગાઈસ, અમે નીકળી ગયા છે અને કઈક સારી કાલોલ નજીક અમે ચા બા પીધું તો અમે ઠંડી વધારે લાગે. શું વાત છે, લાઈટ પાડે. અને ટોપી બી એક લઈ આવ્યો પાછો, સારી હે ટોપી.
બેના લેતા હું
કલર લોબાનો હતો આવ્યો, પણ લોબાને ચોકીમાં બેહવાનું ને બાપુ અને કલર આવ્યો મેં લઈ લીધો.
કલર લોબાનો હતો કે જબરો.
હા,
જેસર ના પીર,
ટીકમપુરાનો.
ટીકમપુરા ના પીર. તો થોડી વાર બ્લોગ કન્ટિન્યુ કરીએ ને તા.
હા, થોડી વારમાં કરી.
ઓકે,
હવે નવી જીવન પહોંચી ગયા છે અને હા, ડીઝલ તો નખાવાનું નથી, આઈટમમાં એકલું જ નખાવાનું છે, બરાબર.
હા, નજી નથી વાત છે. ચલો લા.
હા, ચલો મળીએ પછી. તો ફાઇનલી ગયા તમે ડીઝલ નખાવા આવી ગયા છો પેટ્રોલ પંપે, તમે જોઈ શકો છો. અને આ બાજુ એલસીડી મિલી છે. આ ટોપી મારી હતી પણ લોબાન આલી દીધી, મેં કાઢી લઈ લીધી.
ગાડી લઈ આવીએ. બતાડો ખરા ને. આજે આપણે તમને દેખી
આ જો લો ભાઈ,
આટ લઈને આવો હાલો લઈ જરા પહોંચી.
તો ડીઝલ નાખી લઈએ, પછી આપણે મળીએ આગળ કાલોલ ઉભા રહીએ ચા નાસ્તો કરવા. શું કેવું સ્વસ્તિકભાઈ?
હા, નાસ્તો વાસ્તો કરીએ.
હા, અને ટૂંક સમયમાં મેં અને સ્વસ્તિક ટ્રેન્ડિંગમાં નીકળશું. શું? હા, આમાં લો ભાઈ,
ભગત ચાલશે ને? ભગત ચાલશે ને?
હા હા, ચાલશે ચાલશે.
એટલે આપણે ત્રણ ભગત છે, એક ડ્રાઈવર, તું ને હું. એટલે તમારે સિલ્વર કે વિમલ પાણી કે કોઈ નહીં.
ડ્રાઈવર થોડો ભગત છે.
500.